હિંમતનગરમાં થોડા સમય અગાઉ પોલીસ અને આર્મી જવાન વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં કાળા કાચવાળી ગાડી પર કાર્યવાહી કરવા મામલે મામલો ઘર્ષણ સુધી આવ્યો હતો. જે ઘર્ષણમાં આર્મી જવાનને પોલીસ ચોકીમાં ઘસડી લઈ જવામાં આવ્યો હતો અને આર્મી જવાને પણ પોલીસની વર્દી ઝપાઝપીમાં ફાડી નાખી હતી. આ ઘર્ષણ બાદ પોલીસે આર્મી જવાન સામે ફરિયાદ નોંધી હતી, ત્યારે સામા પક્ષે ફરિયાદ ન લેતા મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં કેટલાક ફૌજી સંગઠનો દ્વારા ફરિયાદ કરવાની માંગણી પણ કરી હતી. ત્યારે ફરિયાદ ન લેતા અનેક જગ્યાએ ન્યાયની માંગણીઓ થઈ રહી છે. તેવામાં આજે રાધનપુર પ્રાંત ઓફિસરને કેટલાક રિટાયર્ડ ફૌજીઓ દ્વારા આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી, જેમાં ફૌજીઓએ જણાવ્યું હતું કે સ્થાનિક ડોક્ટરો પણ પોલીસ સાથે ભળેલા છે, કારણ કે ઘર્ષણ બાદ જ્યારે આર્મી જવાનને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો ત્યારે એમએલસીમાં નોર્મલ રિપોર્ટ આવ્યો હતો. બાદમાં જ્યારે જવાન આર્મી હોસ્પિટલમાં દાખલ થયા તેની પાંસળીમાં ફ્રેક્ચર આવેલું હતું, એટલે ક્યાંક ને ક્યાંક આ હોસ્પિટલના ડોક્ટરો જાણી જોઈને પોલીસને બચાવવાના પ્રયત્ન કરેલ હોય તે તમામ બાબતો લખી.
જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી સંગઠન. આજ રોજ અમે પાટણ જિલ્લા પેરામિલિટરી સંગઠન એસોસિએશનના મુલાજમાનો, પદાધિકારીઓ રાધનપુર પ્રાંત સાહેબની કચેરીમાં જે હિંમતનગરમાં એક આર્મી જવાન સાથે પોલીસ દ્વારા અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો, મારપીટ કરવામાં આવી, એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અને એની અંદર અમે આપણા કલેક્ટર સાહેબ સિવાય અમે માગ કરી છે કે ભાઈ, આ રીતનું જે વાતાવરણ જે છે, આ રીતનું જે પોલીસ દ્વારા જો વર્તન છે એ ખરેખર શોભનીય નથી, નિંદનીય છે અને એની ઘોર મતલબ નિંદા કરીએ છીએ. સંગઠન એના માટે અમારું ગુજરાત સંગઠન 10,400ની સંખ્યા અમારા પૂરા ગુજરાતની છે, અમારા પેરામિલિટરી એસોસિએશનની છે. જેની અંદર જે યશપાલસિંહ ઝાલા અંગતે હિંમતનગરમાં જે પોલીસે 7-8 જણા ભેગા થઈને ઢીંબાટીચી કરી અને એની અંગતે મારપીટ કરી, ખરેખર આખો દેશ અને જનતા આક્રોશમાં છે. એમાં ખાસ કરીને જવાનો પણ જે બોર્ડર ઉપર છે એમને પણ ખબર પડી છે, તો એમને પણ બહુ ખૂબ જ દુઃખદ થઈ રહ્યું કે અમારે અંગતે આવું વર્તન શાસન કેમ કરી રહ્યું છે. અને બીજી દુઃખની, વધારે દુઃખની વાત એમ છે કે જે લોકલ ડૉક્ટર જે ત્યાંના હતા એણે પણ ત્યાં ફર્સ્ટ એડમાં સારવાર માટે એ યશપાલસિંહ ઝાલાને શરીરમાં કોઈ ઇન્જરી નથી, કોઈ ઘા નથી એવું ડિક્લેર કરી અને પોલીસનો બચાવ કર્યો છે.
જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી. અત્યારે અમે પૂરા એક્સ પેરામિલિટરીના સંગઠનના સભ્યો, પદાધિકારીઓ અને સભ્યો અને બધા મળી અને પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે હિંમતનગરની અંદર અમારા આર્મી જવાન ઉપર જે અભદ્ર વ્યવહાર પોલીસ દ્વારા કરવામાં આવ્યો, એને ઢોર માર મારવામાં આવ્યો અને એને ખેંચી અને એક જે આમ પબ્લિકની પણ અને એક આતંકવાદીની સાથે પણ જેવી કાર્યવાહી ના કરે એવી રીતે પોલીસે એમની જોડે અભદ્ર વ્યવહાર કર્યો અને એમને ખેંચીને ઉપાડીને એમની ગાડીમાં નાખી અને લઈ ગયા, ત્યાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એમને ત્યાંની લોકલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા. પણ સારવાર દ્વારા ત્યાંના લોકલ ડૉક્ટર દ્વારા એવું ઘોષિત કરવામાં આવ્યું કે એમને કોઈ ઇન્જરી કે કોઈ જાતનું કોઈ થયેલ નથી. એના પછી એ અમારા આર્મી જવાનને મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા ત્યાં કને રિપોર્ટમાં જાણ થતાં કે આર્મી જવાને પાંસળીની અંદર ફ્રેક્ચર થયેલું છે. તો પછી આવું કેમ કે જે હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યારે લોકોએ કેમ આ બધી ના કરે? એમનું કારણ એ છે કે બેની સાંઠગાંઠ છે, પોલીસ અને હોસ્પિટલ અને ડૉક્ટરની જે સાંઠગાંઠ છે, તો એમના ઉપર કડીને કડી કાર્યવાહી થવી જોઈએ અને જે આર્મી જવાન પર થયું છે એવું બીજી વાર ના થવું જોઈએ. અમે લોકો બોર્ડર ઉપર, ફર્સ્ટ લાઇન બોર્ડર ઉપર જે અમે જીવના જોખમે ઘરના પરિવાર, ઘરના સભ્યો, ઘરના બાળકોની રક્ષા કર્યા વગર જે દેશની રક્ષા કરવા માટે ઊભા છે અને ફર્સ્ટ ગોળી જે લોકો ઝીલવા તૈયાર હોય, એ જો લોકો સાથે પણ જો આવી કાર્યવાહી કરવામાં આવે તો એ લોકો આવી આમ પબ્લિક પર શું કાર્યવાહી કે શું જુર્મ નહીં કરતા હોય, તે શાસિત પ્રસારિત થઈ રહ્યું છે અને આવું ના થવું જોઈએ. અને અમારી આની સ્પષ્ટ માગણી છે અને કડીને કડી એકદમ નિંદકીય કાર્યવાહી થઈ રહેલી છે, તો આવું એમના ઉપર અને અમારા આર્મી જવાન પર જે એફઆઈઆર કરવા ગયા તો એફઆઈઆર પણ પોલીસે ના લીધી. શા માટે એફઆઈઆર ના લીધી એનું પણ એ લોકોએ નિવેદન આપવું જોઈએ અને એમના ઉપર પણ સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ કે ભાઈ તમે.
જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી. નામ ડીકે સોલંકી, રાધનપુર, ડિસ્ટ્રિક્ટ પાટણ. આજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે અમારા જવાનની સાથે, ભારત દેશના સૈનિકની સાથે, એક બોર્ડરની સુરક્ષા કરનાર સૈનિકની સાથે જે પોલીસ તંત્ર દ્વારા એક અઘટિત ઘટના ઘટાડવામાં આવેલી છે કે એક જવાનની સાથે સાત સાત પોલીસકર્મી જે ગાડીની અંદર કાળા કાચ લગાવેલા હોવાથી એક જવાનની સાથે સાત સાત પોલીસકર્મી અને ઘસેડીને ગાડીની અંદર માર મારી, મોઢા ઉપર માર મારી, પીઠની પાછળ માર મારી અને પાછળથી એક લોક કરી અને પોતાને ગાડીની અંદર ધકેલવામાં આવે અને ગાડીની અંદર માર મારવામાં આવે. એના પછી જેને હોસ્પિટલની અંદર લઈ જવામાં આવે છે જે જવાનની અંદર, અને ડૉક્ટરે પણ તેની સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવેલો કે તેને કોઈ પણ પ્રકારની ઇન્જરી નથી. તો એનો મતલબ કે પોલીસ તંત્ર અને ડૉક્ટર સાંઠગાંઠથી મળેલા હોવા જોઈએ. તો અમારી એક માંગ છે કે પોલીસ તંત્ર દ્વારા પોલીસ તંત્રને અને ડૉક્ટરની સાથે કડીથી કડી કાર્યવાહી કરવામાં આવે.